વાંકાનેરના ટોલનાકા પાસે આઈસર GJ 12 BX 5679, જેમાં સડેલી ડુંગળી અને સારી ડુંગળીની આડની અંદરમાં અંદાજિત 53 લાખથી પણ વધારે ઇંગ્લિશ દારૂની બાતમી મળતા ડીવાય એસપી શ્રી સમીર સારડા સાહેબ અને પીઆઈ એચ એ જાડેજા અને પીએસઆઈ વી કે મહેશ્વરી તથા પોલીસ સ્ટાફે જઈ અને જે આઈસર GJ 12 BX 5679માં પડેલ જે ઇંગ્લિશ દારૂને જે ડુંગળીમાંથી પકડી પાડેલ અને એની સાથે જે તોમતદાર છે, આરોપીમાં જે છે મોહમ્મદ ઉસ્માન અને મોહમ્મદ ઉમર મેવ, રહે મેવાત હરિયાણાના, બંનેને ઝડપી પાડેલ છે. જે આપ જો આ આરોપીને જોઈ શકો છો અને આ આરોપી પણ જે છે સાથે, એટલે આ જે ડુંગળીની આડમાં જે વાંકાનેર ટોલ નાકા પાસે આઈસર લઈને જતા હતા, એની અંદરમાંથી અંદાજિત ટોટલ 60 લાખનો મુદ્દામાલ પકડી પાડેલ છે. એમાં લગભગ 53થી 54 લાખનો જેવો સમીર સારડા સાહેબ અને સ્ટાફ આખો સાથે એક આખું તમે જોઈ શકો છો. અને
રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ અને મોરબી જિલ્લા એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબ, બંને અધિકારીશ્રીઓએ જે કોઈ ગુના બને તેને પકડી પાડીને પરિણામલક્ષી કામગીરી કરવી અને મુદ્દામાલ રિકવર કરવો.
જે સમીર સારડા સાહેબ, ડીવાયએસપી સાહેબે આજે ખરેખર 60 લાખ જેવો માતબર દારૂ અને અન્ય વાહનો સાથે પકડી અને એમને ખૂબ જ ઉત્તમ કામગીરી કરી છે. અને સાથે પીઆઈ જાડેજા સાહેબ તેમજ પીએસઆઈ મહેશ્વરી સાહેબે પણ ખૂબ જહેમત ઉઠાવી અને અન્ય પોલીસ ખાતાએ આજે એક બે નમૂન કામગીરી કહી શકાય એટલી ઉમદા કામગીરી કરી છે અને ટોટલ 60 લાખ જેવો મુદ્દામાલ પકડી પાડી અને જે સમીર સારડા સાહેબની આગેવાનીમાં આજે મોટી જે કામગીરી કહી શકાય પોલીસે એવી કામગીરી કરી છે. એટલે BHATI TV પણ આ પોલીસ અધિકારીને અને પોલીસ સ્ટાફને બિરદાવે છે.